નમસ્કાર મિત્રો, આજે દેશના કરોડો નાગરિક ભીમ અને અન્ય યુપીઆઈ પેમેન્ટ સિસ્ટમના માધ્યમથી કરોડો અબજો રૂપિયાના ટ્રાન્ઝેક્શન એકબીજાના એકાઉન્ટમાં કરે છે અને આ ટ્રાન્ઝેક્શનના કારણે લોકોનો સમય અને શક્તિનો બચાવ થાય છે અને બેથી પાંચ સેકન્ડની અંદર લાખો રૂપિયા એકબીજાના એકાઉન્ટમાં પહોંચી જાય છે.
मतलब आठ हजार पांच सौ रुपए महीने के ठकाठक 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 अंदर।
મિત્રો, તમે પણ Google Pay, PhonePe, Paytm, Bhim કે અન્ય કોઈ પણ યુપીઆઈ એપનો ઉપયોગ ઓનલાઈન પેમેન્ટ માટે કરતા હો અને ઓનલાઈન પેમેન્ટ કરતી વખતે ભૂલથી અથવા તો ઉતાવળના કારણે અથવા તો અન્ય કોઈ ટેકનિકલ પ્રશ્નના કારણે તમારું પેમેન્ટ ભૂલથી બીજા એકાઉન્ટમાં જતું રહે છે અથવા તો પેમેન્ટ અટકી જાય છે અથવા તો અન્ય કોઈ પણ ટેકનિકલ પ્રશ્ન થાય છે, તો તમારે મૂંઝાવાની કે ડરવાની કોઈ પણ જરૂર નથી. આરબીઆઈની નવી ગાઈડલાઈન પ્રમાણે નીચે આપેલા યુપીઆઈ કસ્ટમર કેર નંબર અઢારસો બારસો એક સાતસો ચાલીસ ઉપર તમારે કોલ કરી અને આ પ્રશ્નની ઓનલાઈન ફરિયાદ નોંધાવવાની રહેશે અને ત્યારબાદ તમારે જે તે ટ્રાન્ઝેક્શન આઈડી કે જે આઈડી દ્વારા તમે પેમેન્ટ કર્યું છે એ ટ્રાન્ઝેક્શન આઈડી તમારે પ્રૂફ તરીકે રજૂ કરવાનું રહેશે, જેથી કરીને તમારા પેમેન્ટ રિલેટેડ કોઈ પણ સમસ્યાનું સોલ્યુશન આ કસ્ટમર કેર નંબર ઉપરથી થઈ જશે. અને આ ઉપરાંત પેમેન્ટ રિલેટેડ અન્ય કોઈ પણ પ્રશ્ન હોય, અન્ય કોઈ પણ સમસ્યા હોય, તો તમે નીચે આપેલો આ અઢારસો બારસો એક સાતસો ચાલીસ નંબર ઉપર કોલ કરી અને તમારી ફરિયાદ નોંધાવી શકો છો, તમે એપ્લાય કરી શકો છો. તો જો આ માહિતી તમને ગમી હોય, ઉપયોગી લાગી હોય, તો લોકો સુધી પહોંચાડવા આપને નમ્ર વિનંતી છે.